અને હવે સમાચારો પર નજર કરીએ તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેને પીએસઆઈને ભાજપના એજન્ટ ગણાવ્યા છે. થરાદના PSI સીપી ચૌધરીને ભાજપના એજન્ટ કહ્યા. ભાજપના એજન્ટ બની લોકસભામાં કામગીરી કરતા હોવાની વાત ગેનીબેન દ્વારા કરવામાં આવી છે. રાજકારણનો શોખ હોય તો રાજીનામું આપે, સીપી ચૌધરી રાજીનામું આપી પ્રજાની સેવા કરે તેવી વાત ગેનીબેન ઠાકોરે કરી છે. અધિકારીઓએ શાનમાં સમજી જવું જોઈએ, તમારા આકા સત્તામાં કાયમી નહીં હોય તેવું નિવેદન ગેનીબેન ઠાકોરે આપ્યું.
અન્યાય કરવા વાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી. આ લોકસભાની ચૂંટણીમાં જુઓ, પોલીસ અને પોલીસ બધી આખી વળગી હતી. અહીં આપણે ઓલા થરાદમાં સીપી ચૌધરી છે, એ ગામડે ગામડે ફરીને બધી મિટિંગો કરે. ભાજપનો એજન્ટ હોય એ પીએસઆઈ કે પીઆઈ ના કહેવાય, એ ભાજપનો એજન્ટ કહેવાય. અને આવા પોલીસ વાળાને બહુ રાજકારણનો શોખ હોય ને તો પ્રજાના પૈસે નોકરી કરીને પગાર ના લેવાય, રાજીનામું આલી અને મેદાનમાં વાય એટલે કેટલી બીજી ખોટ આવી જાય ખબર પણ પડે. એટલે આવા અધિકારીઓને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જ્યારે નભતા હોય, આપણી મહેરબાની પ્રજાના પૈસે જ્યારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટનું કામ કરવાનું હોય. એને બદલે માત્ર માત્ર ભાજપના એજન્ટ, કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકીઓ ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે. અને એમને પણ બધાને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે. આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે, એ લોકશાહીનો ભાગ છે. અને જેટાને થાય ને એટાને ભલે હાથે દશાના વાયરા વાય, એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર.